તાલુકાના કાવા ગામના સરપંચ દ્વારા પ્રાથમિક શાળાના ચોગાનમાં ક્રિકેટ મેદાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાલુકાના કાવા ગામે ગામના ઉત્સાહી અને યુવાન સરપંચ કલ્પેશભાઈ ગોહિલ ગામમાં અનેક વિકાસના કામો કરી ગામને પ્રગતિના પંથે લઈ જઈ રહ્યા છે, ત્યારે ગામના યુવા વર્ગ અને ક્રિકેટના રસિયાઓ માટે પ્રાથમિક શાળાના ચોગાનમાં ક્રિકેટનું મેદાન બનાવ્યું હતું, જે મેદાનનું સરપંચ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં કાવા ગામના રમતપ્રેમીઓ, યુવાનો, ગામના આગેવાનો, અગ્રણીઓ, શાળાના શિક્ષકો, કોરા ગામના સરપંચ હર્ષદસિંહ ગોહિલ, માલપુર સરપંચ વિજયભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સરપંચ શ્રી કલ્પેશભાઈ, જેમણે ખૂબ પરિશ્રમ કરીને કાવા ગામમાં 25,000, 26,000 જેવો ખર્ચો કરીને સરસનું ક્રિકેટ ગ્રાઉન્ડ યુવાનો માટે બનાવીને આપેલું છે. તો આજે ગામના તમામ યુવાનો તે ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લેશે અને તેમાં ક્રિકેટ રમશે. ખરેખર સરપંચ એ નવયુવાન છે અને યુવાનોને પ્રેરિત કરે એમનું જીવન છે અને સરસનો અહીંયા ખર્ચો કરીને જે કાવા ગામનું જે ગ્રાઉન્ડમાં એમને જે કંઈ પોતાનો શ્રમયોગ આપેલો છે, જેના કારણે સરસનું આયોજન આજે થયેલું છે. અને અહીંયા આજે 80 એક જેટલા યુવાનો પોતે ગ્રાઉન્ડમાં મેચ રમશે અને શનિ અને રવિ 28 અને 29 તારીખ બંને દિવસ સરસ યુવાનો ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લઈ અને પોતાનો રમત ઉત્સવ, પોતાનો રમતવીર જે છે તે જાહેર કરશે અને યુવાનો આ કાર્યથી, સરપંચના કામથી ખૂબ ખુશ છે. આજથી વર્ષોથી અમારા ગામની ઈચ્છા છે કે ગામમાં સારું એવું ગ્રાઉન્ડ બને અને યુવાનો ગ્રાઉન્ડમાં રમે, તે સરપંચ સાહેબની મહેનત અને પરિશ્રમથી આજે સફળ થયું લાગી રહ્યું છે. તો આજના દિવસે અમારા ગામના યુવાનો રમી અને ટ્રોફી જે અહીંયા સરપંચ તરફથી જે બોલ, બેટ અને ટ્રોફીનું આયોજન છે, તે સરપંચ સાહેબ જે ક્રિકેટ ગ્રાઉન્ડમાં જે સ્ટમ્પ છે, બોલ, બેટ છે અને તમામ પ્રકારની જે ટ્રોફી છે તે પણ સરપંચ સાહેબ તરફથી આજે રજૂ કરવામાં આવેલી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.